વડોદરા શહેરના નિઝામપુરા યુવક મંડળ આજરોજ નવયુવક મંડળ વડોદરા શહેરમાં નિઝામપુરા દિલક્ષાર રસ્તા વડોદરામાં ગણેશોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવાય છે ત્યારે આજરોજ ગણેશજીની ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે પટેલ ચોક ગણેશજીની સ્થાપના કરે છે દિવસ ઢોલ નગારા સાથે ગણપતિ બાપ્પા મોરિયાના ગગનભેદી શનિવારે ભાદરવાસુદ ચોકથી દસ દિવસ સુધી ગણેશ ઉત્સવ શહેરીજનો શ્રીજીની ભક્તિના રંગે રંગાય છે શ્રીજી ભક્તોએ વાસ્તે ગાજતે ઘરે ગણેશજીની પદ્વર રામણી કરી છે નિઝામપુરા નવયુવક મંડળ સ્થિત શ્રી નવયુવક મંડળના યુવાનો તેમજ બાળકો તથા મહિલાઓએ ઢોલ નગારાના નાદ સાથે શ્રીજીની આગમન યાત્રા યોજી ભરત જે ચૌહાણ નીતિન તડવી હસમુખભાઈ આગી સોલંકી સંજુ રાજપૂત દીપુ આકાશ ચૌહાણ રાજેશ તડવી હિરેન રાજપૂત મેહુલ સોલંકી ઉપસ્થિત રહ્યા હતા અમે છેલ્લા 25 થી 30 વર્ષથી આ ગણપતિનું આયોજન કરીએ છીએ અને અમે વર્ષે અહીંયા ભગવા ચોકથી લઈને ટෙන්શનપુરા પટેલ ચોકમાં ત્યાં સ્થાપના અમે છીએ અને દર વર્ષ અલગ અલગ મૂર્તિનું પ્રતિષ્ઠા અલગ રીતનું હોય છે દર રીતે ડેકોરેશન અલગ હોય છે અમારે ત્યાં અને ખૂબ જ સારી રીતે ધોરો ઉલ્લાસથી અમે આ ગણપતિનું આયોજન કરીએ છીએ